હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર, જેમાં આપણે વાત કરવાના છીએ આજે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા જે Conductor ની ભરતી છે એ જાહેર કરવામાં આવેલી છે. હવે અહીંયા તમે જોઈ શકો કે Conductor છે એની કુલ જગ્યા આપણને અહીંયા આપવામાં આવેલી છે, જેમાં 2320 જેટલી જગ્યાઓ છે એના ઉપર આ ભરતી છે એ જાહેર કરવામાં આવેલી છે. અને એના ફોર્મ છે એ 3/7/2024થી લઈ અને 17/7/2024 દરમિયાન છે એ એની ઓનલાઈન અરજી છે એ મગાવવામાં આવેલી છે. અને બાકી બધી સૂચનાઓ છે એ એની ઓફિશિયલ આજે તમે ઓજસની જે ઓફિશિયલ વેબસાઇટ છે, બરાબર, એના ઉપર જશો એટલે તમને ડિટેલ્સ પરથી તમને આ પીડીએફ છે એ મળી જશે અને તેમાં તમે તમામ સૂચનાઓ વાંચી લેજો, બરાબર, અને તમને માહિતી મળી જશે. હવે એની જો પરીક્ષા પદ્ધતિની આપણે વાત કરીએ તો એમાં પહેલાં આપણે વાત કરીએ કે શું એની વય મર્યાદા છે, તો 18થી લઈ અને 33 + 1 એટલે કે 34 વર્ષ સુધીની છે. પછી લઘુત્તમ લાયકાત છે એ ધોરણ 12 પાસ છે અને લાયસન્સ છે એમાં પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી તરફથી મળેલ Conductor licence તથા બેઝ હોવો જરૂરી છે અને વેલિડ ફર્સ્ટ એડ સર્ટી પણ હોવું જરૂરી છે, બરાબર. પછી ભરતી પ્રક્રિયા છે એમાં 100 ગુણની OMR પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા માટેના વેઇટેજ ગુણ છે, એટલે કે 100% પરીક્ષા ઉપર આ ભરતી કરવામાં આવશે, બરાબર. હવે આ પરીક્ષાની જો વાત કરવામાં આવે તો OMR પદ્ધતિથી લેવામાં આવશે, 100 ગુણનું પેપર છે અને સમય 1 કલાકનો છે. તેમાં સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ અને ગુજરાતના વર્તમાન બનાવો, બરાબર, એટલે ધોરણ 12 સુધીનું, કેમ કે 12 પરથી જ આ ભરતી છે, બરાબર. તેમાં એના 20 ગુણ છે, રોડ સેફ્ટીના 10 ગુણ છે, ગુજરાતી વ્યાકરણ ધોરણ 12 કક્ષા સુધીનું તો એમાં 10 ગુણ છે, અંગ્રેજી વ્યાકરણ ધોરણ 12 કક્ષાનું એમાં પણ 10 ગુણ છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ અને ટેસ્ટ ઓફ રિઝનિંગ એટલે કે જે રિઝનિંગના પ્રશ્નો છે, બરાબર, ધોરણ 12 સુધી એના પણ 10 ગુણ છે. નિગમને લગતી માહિતી, ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો એના પણ 10 માર્ક છે. મોટર વ્હીકલ એક્ટની પ્રાથમિક જાણકારીના પ્રશ્નો, પ્રાથમિક સારવાર અંગેના પ્રશ્નો અને કંડક્ટરોની ફરજો એના પણ 10 ગુણ છે અને કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના પ્રશ્નો એના 20 ગુણ છે. આમ ટોટલ 100 ગુણનું પેપર છે એ હશે, બરાબર. OMR પદ્ધતિ છે અને આ કસોટી પાસ થવા માટે લઘુત્તમ કોઈ ગુણ ધ્યાને લેવાના રહેશે નહીં, એટલે ટૂંકમાં કે ભાઈ આટલા માર્ક્સ આવે તો જ પાસ ગણાય એવું નથી, બરાબર, પણ મેરિટને આધારે ભરતી થતી હોય છે એટલે વધુ માર્ક્સ આવે એ વધારે ફાયદાકારક છે, બરાબર. આ બધી સૂચનાઓ છે એ આમાં આપવામાં આવેલી છે. એનું પગાર ધોરણની જો વાત કરીએ તો 18,500 ફિક્સ પગાર છે, બરાબર, 5 વર્ષ સુધી. અને ત્યારબાદ પછી નિયમિત નિમણૂક આપવામાં આવે તો ત્યારે જે તે પગાર બનતો હોય એ પ્રમાણે મળશે, બરાબર. પછી અહીં વય મર્યાદાની વાત કરેલી છે, એ પણ તમે જોઈ લેજો. આ બધી સૂચનાઓ વાંચી અને પછી તમે એપ્લાય કરી શકો. એપ્લાય કરવા માટે તમારે એની જે ઓફિશિયલ વેબસાઇટ આપણે આગળ વાત કરેલી, બરાબર, કે ojas.gujarat.gov.in પરથી તમે આ એપ્લાય કરી શકો છો. તો આવી જ ભરતી અંગેની માહિતીઓ આપણી ચેનલ ઉપર આપણે આપતા હોઈએ છીએ. તો આવી અવનવી ભરતીઓ અને જે પણ ભરતીઓ આવશે એની લેટેસ્ટ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન ઓલ ઉપર રાખો, એ જેથી કોઈ વિડીયો છૂટી ન જાય. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.